હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું સિંગની ચીક્કી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક વાટકી જેટલા સિંગદાણા લીધા છે, એને આપણે કડાઈમાં લઈ અને લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. આપણે ધીરે ધીરે સિંગદાણા શેકીશું ને એટલે સરસ શેકાશે, અંદરથી પણ આમ સારી રીતે શેકાઈ જશે. જો હાઈ ફ્લેમ પર શેકીશું તો બહારથી કાળા થઈ જશે, અંદરથી કાચા જેવા રહેશે. અને જો તમારી પાસે ઓવન હોય ને તો ઓવનમાં તો બહુ જ સરસ શેકાય છે. અને આમાં આપણે મીઠું નાખીને શેકીએ તો પણ એક સરખા શેકાય. અને આ શિંગદાણા શેકાઈ જાય ને પછી એને આપણે ઠંડી પ્લેટમાં લઈ લેવાના, એટલે આપણું લોયું ગરમ હોય તો બળી ના જાય એના માટે. હવે સિંગદાણાને શેકી એની છાલ કાઢીને આવી રીતે બે ભાગ કરી લીધા છે. અને જેટલા સિંગદાણા છે એટલો આપણે ગોળ લેવાનો છે. તો અહીંયા મેં દેશી ગોળ લીધો છે. તમે કોલ્હાપુરી કે ચીક્કી બનાવવાનો સ્પેશિયલ ગોળ આવે છે એ જે લેવો હોય લઈ શકો છો. તો તલની ચીક્કી બનાવી એમાં ઓછો ગોળ આપણે કદાચ લઈએ તો ચાલે, પણ આ સિંગની ચીક્કીમાં તો ગોળ સરખો જ લેવો પડે. હવે મેં અહીંયા આવી પોલિથીનમાં ગોળને દસ્તાથી ભાંગી લીધો છે. આપણને જોતા ખ્યાલ આવશે કે સિંગદાણા અને ગોળ બંનેની માત્રા સરખી છે. હવે આપણે ગોળનો પાયો કરીએ એ પહેલાં આપણે બટર પેપર પર ઘી અથવા તેલ લગાવી દઈશું. આ કામ આપણે પહેલાં કરવાનું છે, કારણ કે પછી આના માટે આપણી પાસે સમય નહીં રહે. એટલે બટર પેપર મેં લીધું છે, પણ પ્લેટફોર્મ પર કે થાળી પર અથવા પ્લાસ્ટિકની કોઈ સીટ લઈને એની પર પણ આપણે ઘી કે તેલ લગાવીને રાખી દેવાનું. અહીંયા વાટકી, વેલણ, આ ત્રણેય વસ્તુ પર આપણે ઘી અથવા તેલ લગાવીને રાખી દેવાનું. અને ચેક કરવા માટે એક પાણીનો વાટકો પણ આપણે ભરીને રાખી દેવાનો. હવે ગેસ ઓન કરી આપણે કડાઈમાં ગોળ લઈ લઈશું. આમાં આપણે પાણી કે એવું અત્યારે કશું જ એડ કરવાનું નથી, એકલો ગોળ જ લેવાનો છે. અને આ ગોળનો પાયો આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર કરવાનો છે. અને આ પાયો કરવા માટે આપણે જાડા તળિયાવાળી કડાઈ હોય એનો ઉપયોગ કરવાનો, નોનસ્ટિક કડાઈ હોય તો નોનસ્ટિક કડાઈનો ઉપયોગ કરવાનો, એટલે જલ્દીથી બળી ના જાય. અહીંયા જો મેં એક વાટકીમાં પાણી લઈ રાખ્યું છે જોવા માટે. તો જે કાયમ બનાવે છે એને તો આવું જોવું ના પડે, એને ગોળનો કલર ચેન્જ થાય એના પરથી જ ખબર પડી જાય કે પાયો થઈ ગયો છે. અને પાયો થાય પછી એટલા ઝડપથી આપણે કામ કરવું પડે છે કે જો થોડી પણ વાર લાગે ને તો એ આપણે જે ચીક્કી વણવાની હોય ને એ પાતળી વણાય નહીં અને એકદમ ઠંડી થઈ જાય, એટલે પછી એ જાડી જ રહે. તો આ થોડી વારમાં જ ગોળ ઓગળવા લાગશે અને એકદમ આવી રીતે એમ ફૂલી જશે અને પછી એનો કલર ચેન્જ થશે. તો આ ગોળનો પાયો કરવામાં એ બિલકુલ વાર નથી લાગતી હોતી.
અહીંયા મેં આ દેશી ગોળનો ઉપયોગ કર્યો છે એટલે આ ચીક્કીનો કલર થોડો ડાર્ક લાગે છે. જો તમારે આનો કલર થોડો લાઇટ રાખવો હોય ને તો આમાં થોડા સોડા નાખવાના હોય છે, જેનો ઉપયોગ મેં નથી કર્યો. જો આ થોડી વારમાં જ ગોળ ફૂલવા લાગ્યો છે. અત્યારે આ સફેદ કલર જેવો દેખાય છે એટલે હજી આ પાયો થયો નથી. આપણે કોઈ પણ ચીક્કી બનાવીએ, તલની બનાવીએ, ડ્રાયફ્રૂટની બનાવીએ, કોપરાની છીણની બનાવીએ, બધાની પ્રોસેસ આવી રીતે સેમ જ હોય છે. જે આપણે બહારથી ચીક્કી લાવીએ ને એમાં ગોળ અને ખાંડ આ બંને મિક્સ હોય છે. આપણે ઘરે એકલા ગોળની જ ચીક્કી બનાવતા હોય છે. તો જો થોડી વારમાં જ આ એકદમ આનો કલર ચેન્જ થવા લાગશે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરતા રહેવાનું. મીડિયમ ફ્લેમ પર કરશો તો પણ બહુ જલ્દી થઈ જશે, એટલે ક્યારેક ક્યારેક લો પણ ફ્લેમ કરવાની ગેસની. હવે જો અત્યારે આને આપણે પાણીમાં બે ત્રણ ટીપા નાખીને જોઈએ તો ખેંચાશે, પણ જો હવે કલર ચેન્જ થઈ ગયો એટલે આના પાણીમાં ટીપા નાખીને જોઈશું તો એકદમ આમ કાચ તૂટે એવી રીતે તૂટશે. પણ મારે આ પાયો થઈ ગયો છે એટલે તોડીને બતાવવાનો ટાઈમ રહ્યો નથી. હવે આમાં એક ચમચી ઘી ઉમેરી દઈશું, જેનાથી ચીક્કી પર સરસ મજાની સાઈન આવશે. હવે આ અત્યારે મેં ગેસ બંધ કરી દીધો છે અને એમાં હું આ સિંગદાણા ઉમેરી રહી છું, જે આપણે શેકીને તૈયાર કરી રાખ્યા છે એ. અને આને હું સારી રીતે ગોળમાં મિક્સ કરી લઈશ. આને સારી રીતે મિક્સ કર્યા પછી તરત આપણે આને બટર પેપર પર પાથરી દેવાનું છે. ગેસ ઉપરથી આપણે ઉતારી લેવાનું તરત, કારણ કે બર્નરની ગરમી પણ આને મળે એટલે વધારે કડક થઈ જાય, એટલે આપણે ગેસ પરથી ઉતારી લેવાનું. અને હવે આને હું બટર પેપર પર લઈ લઈશ. અહીંયા મેં બટર પેપરની નીચે ચોપિંગ બોર્ડ રાખ્યું છે, એટલે આ ચીક્કી બહુ જલ્દીથી ઠંડી નહીં થાય. જ્યારે આપણે પ્લેટફોર્મ પર ચીક્કી બનાવીએ ને ત્યારે પથ્થર એકદમ ઠંડો હોય, એટલે એના હિસાબે જલ્દીથી ઠંડી થઈ જતી હોય છે. જ્યારે અહીંયા ચોપિંગ બોર્ડ લાકડાનું હોય એટલે એકદમથી ઠંડી નહીં થાય. એટલે આને પહેલાં હું તવેથાથી જેટલું ફેલાય એટલું ફેલાવી દઈશ અને ત્યાર પછી ઘીવાળી વાટકી લઈ અને વાટકીથી ફેલાવી દઈશ. અને હવે જેટલું બને એટલું તાવેથાથી મેં સ્પ્રેડ કરી દીધું અને હવે વાટકી ઘી લગાવેલી છે એનાથી પણ હું પહોળું કરી દઉં. અને જો વાટકી પર ચોંટી જાય તો ઉખાડીને ફરી આપણે અથવા બીજી વાટકી લઈ લેવાની ઘી લગાવીને. હવે આને વેલણથી આપણે વણી લઈશું.
એટલે આ સિંગની ચીક્કી તો સિંગનો અડધો દાણો હોય ને એટલી જાડી તો થાય જ તે. જો આપણે બિલકુલ આનો ભૂકો કરી નાખ્યો હોય, અધકચરા સિંગદાણા મિક્સરમાં વાટી લીધા હોય તો વધારે પાતળી થાય. પણ ચીક્કી પાતળી હોય કે જાડી હોય, ક્રિસ્પી હોય એટલે સારી જ લાગે. તો અહીંયા આ ચીક્કી વણાઈ ગઈ છે. હવે થોડી ગરમ હોય ને ત્યારે જ આમાં આપણે કટ લગાવી દેવાના, એટલે એક સરખી ચોરસ મજાના ચીક્કીના પીસ બને. ઠંડી થાય તો પછી આમાં કટ સારી રીતે નહીં લાગે, એટલે ગરમ ગરમ હોય ત્યારે જ આવી રીતે કટ લગાવી દેવાના. અને પછી આને થોડી વાર માટે ઠંડી થવા દેવાની અને પછી જ એને આપણે અલગ અલગ પીસમાં કરી લેવાની. તો જો અહીંયા બધા કટ લગાવી દીધા છે એક સરખા માપના. હવે આ ઠંડી થાય એટલે આને કાઢી લઉં. પણ મેં આ વખતે તલની ચીક્કી કરી એને થાળી પર પાથરી, આને મેં બટર પેપર ઉપર લીધી અને નીચે ચોપબોર્ડ હતું, એટલે મને આ બે રીત કરતાં પ્લેટફોર્મ પર જે હું કાયમ ચીક્કી બનાવતી હતી ને એ રીત વધારે સારી લાગે. તો તમે ચીક્કી બનાવો ત્યારે તમે પ્લેટફોર્મ પર પાથરીને વણો છો કે થાળી પર કેવી રીતે લો છો એ મને જરૂરથી જણાવજો. જો અહીં આપણી ચીક્કી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. દેશી ગોળના હિસાબે આનો કલર ડાર્ક લાગે છે, પણ સ્વાદમાં તો સારી જ છે અને એકદમ ક્રિસ્પી બની છે. જુઓ, એટલે અહીંયા આપણી સિંગની ચીક્કી તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ ચીક્કી બનાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. અને આના પહેલાં મેં તલની ચીક્કીનો વીડિયો શેર કર્યો છે, તો એ પણ તમે જરૂરથી જોજો. અને તમે કોઈ પણ ચીક્કી બનાવો, પ્રોસેસ આવી જ રહેશે. તો તમે આ ઉત્તરાયણે જરૂરથી ઘરે ચીક્કી બનાવજો.